જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વાગી રહ્યા છે 8 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, કમ્પ્લીટ 12 વાગી ગયા અને આપણા બાજરી પીધી, એટલે આપણે આમ ઘેર જઈએ મેલે ગાર. તો અંદી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
મળે આગળ, તો અંધી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગઈ પાણી લસકા બાજરી. મિત્રો, આપણે એક ડોલ ખાલી થઈ ગઈ ખાતરની નાખીને, અને નાખે તો ચાર પાડીઓ, એક ડોલમાં ચાર પાડીઓ નાખે અને પાડીઓ પણ ભરાઈ ગયો. એટલે પાડી વાળી ખાતર ભરી આવીએ, પછી ખાતર નાખીને મળીએ. તો હંદી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વાગી છે 11 વાગી ગયા અને કંઈક 11 વાગ્યાનો આવો નજારો જ છે. મિત્રો, આટલો બ્લોગ પૂરો કરીએ, મિલતે બીજા બ્લોગમાં. તો અંધી જય માતાજી. અને જે ચેનલ પર નવા હોય ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.